સુરત પાટીદાર સમાજમાં જોરદાર આક્રોશ. સામાન્ય બાબતે વરઘોડો ના હોય. પાટીદાર સમાજના મતે પાટીદારની દીકરીને ટાર્ગેટ કરાઈ હોવાનો આરોપ. કોઈ પણ સમાજની દીકરી હોય વરઘોડો ના કાઢવો જોઈએ એવું કહેવું છે પાટીદાર આગેવાનનું.
પણ એક નારીનું જે અપમાન થાય એ યોગ્ય ગણી ન શકાય કે આજે એને ભર બજારે જેમ રિકન્સ્ટ્રક્શન કરવા માટેના બહાના લઈ અને રોડ ઉપર એને સરઘસ કાઢવું પડે એ વ્યાજબી નથી. આજે કેવડા કેવડા જે બુટલેગરો છે, માથાભારે તત્વો હોય છે, એના પણ વરઘોડા નથી નીકળતા અને એનું રિકન્સ્ટ્રક્શન નથી કરતા, તો દીકરીનું શા માટે? એ આજે અમરેલી જિલ્લાનો એક બહુ મોટો પ્રશ્ન છે.
જે રીતે અમરેલીમાં દારૂ વેચે છે ત્યાં કોઈ પણ જગ્યાએ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, એના વરઘોડા કે સરઘસ એમના નીકળતા નથી. માત્ર ને માત્ર પાટીદાર દીકરીને ટાર્ગેટ કરીને એમનું સરઘસ કાઢીને આ યોગ્ય વાત છે.
જે દીકરીનું અપમાન કરવામાં આવ્યું છે, હળાહળ અપમાન છે, આ દેશનું એક મોટું કલંક છે. અને આ ભાજપના જે નેતાઓ છે બધાના મોટા હપ્તાઓ હાલી રહ્યા છે, એના કારણે બુટલેગરો પકડાતા નથી, ગામો ગામ દારૂ વેચાય છે.
દીકરીનું વરઘોડો ન નીકળવો જોઈએ, એનું સરઘસ ન નીકળવું જોઈએ. મોટા આરોપી છે, 302ની કલમો જેની ઉપર લાગી છે, એનું પોલીસ વરઘોડો નથી કાઢતી અને એક આ ઓપરેટર છે જે નોકરી કરે છે એનો વરઘોડો કાઢે એ અયોગ્ય કહેવાય.